સરકારના ચોપડે જ વડોદરા શહેર સ્માર્ટ સિટી હોય તેવું જ કંઈક લાગી રહ્યું છે. તંત્રના અનઘડ વહીવટના કારણે નાગરિકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. શહેરના કોઠી આનંદપુરા પાસે પાણીની લાઇનના ચેમ્બરમાંથી ખૂબ જ અવાજ આવે છે, જેના કારણે નાગરિકો માથાનો દુખાવો અનુભવી રહ્યા છે. તંત્રના પાપે સ્થાનિક લોકો પરેશાન. વડોદરા શહેરમાં આવેલ કોઠી આનંદપુરા પાસે પાણીની લાઇનનું ચેમ્બર અવાજથી સ્થાનિક લોકો માથાના દુખાવાનો અનુભવ કરી રહ્યા છે. વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે વાહવાહી લૂંટી રહેલા અધિકારીઓ માત્ર કાગળ પર જ સિટીને સ્માર્ટ બનાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ દર્શાવે છે. ત્યારે તંત્રના પાપે દર એક મિનિટે ખડખડ ખડખડ અવાજથી નાગરિકો કંટાળ્યા છે. કોઠી આનંદપુરાથી સયાજી હોસ્પિટલ તરફ જતા માર્ગ પર પાણીની ચેમ્બરનો અવાજ નાગરિકો માટે માથાનો દુખાવો બન્યો છે. કોર્પોરેટર અને જવાબદાર અધિકારીઓ ત્વરિત કામગીરી કરાવી ત્રાસમાંથી મુક્તિ અપાવે તેવી માંગ ઉઠી છે.
જી, શું નામ છે, કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે?
મારું નામ ઉમેશ રમેશચંદ્ર ગાંધી, આનંદપુરા સરકારી પ્રેસ, એસએસસી જવાના મેઇન રોડ ઉપર આ જે ગટરના ઢાંકણું વારંવાર રિપેર કરવા છતાં પણ, કોર્પોરેશન દ્વારા વારંવાર રિપેર કરવા છતાં બી એ રિપેરિંગ થતું નથી અને રાત દિવસ અવાજ, વાહન વ્યવહાર ભરપૂર હોવાથી, વાહન વ્યવહારનો અવર જવર વધારે હોવાથી અવાજ આવ્યા કરે છે. ઇવન રાત્રે પણ જ્યારે આખી રાત બી અવાજ આવતો હોય છે ત્યારે લોકોને ઊંઘમાં ખલેલ પડે છે, સિનિયર સિટીઝન લોકોને બી તકલીફ થાય છે. આ આ બધી તકલીફો છે એમ.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે આની?
બે કે ત્રણ વાર રજૂઆત કરેલી છે ત્યાં કોર્પોરેશનમાં, નહીં આવ્યું નથી નિરાકરણ.
કોઈ નિરાકરણ આવ્યું છે? શું કહેવા માંગશો તંત્રને?
જેમ બને એમ જલ્દી નિરાકરણ કરે તો લોકોને શાંતિ થાય.
કોઈ મોટી દુર્ઘટના સર્જવાની પણ ભય છે ખરો?
ભય ખરો, કારણ કે ચોવીસ કલાક વાહન વ્યવહારનો ધમધમતો રોડ છે. મેં એસએસસી જવાનો મેઇન રોડ તમે જોઈ શકો છો એમ.